પૂર્વ કચ્છ જિલ્લામાં અવારનવાર ચોરી, લૂંટ, ચીલ ઝડપ, હત્યાના પ્રયાસ જેવી ગંભીર ઘટનાઓ બનતી હોય છે. પોલીસ દ્વારા આરોપીઓને પકડી લેવામાં આવે છે, બાદમાં ફરી તેઓ ગુનાને અંજામ આપે છે. ગુના અટકાવવા માટે આરોપીઓને પકડવા ઉપરાંત તેઓ ફરી ગુનો ન આચરે તે માટે સમજાવવાની પણ જરૂર હોવાથી એસપી સાગર બાગમાર દ્વારા નવી પહેલ અંતર્ગત જિલ્લામાં બે કે તેથી વધુ ગુનામાં સંડોવાયેલા ખૂનની કોશિશ, ધાડ, ચીલ ઝડપ, લૂંટના ગુનામાં જામીન પર છૂટેલા આરોપીઓને શિણાય પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવવામાં આવ્યા હતા, જેમાં એસપીએ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરીને જણાવ્યું હતું કે ગુનો કરતા આરોપીઓ પોલીસની નજરમાં હોય છે અને પોલીસ દ્વારા આરોપીઓને ચેક કરવામાં આવે છે, જેથી તમામ આરોપીઓને ગુના ન આચરવા અને અને હવે પછી ભવિષ્યમાં આવી ભૂલો ન કરવા માટે તેમજ આવા ગુના કરવાથી કુટુંબ, બાળકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે, જેથી હવે ગુના ન આચરવા જણાવ્યું હતું. જો ફરીથી આવા ગુના આચરવામાં આવશે તો પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગુજસીટોક સહિતની કલમ તળે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમજ જણાવ્યું હતું. તમામ આરોપીઓના રેકર્ડ પોલીસ સ્ટેશનમાં હાથ પર રહે તે માટે ડોઝિયર્સ ફોર્મ ભરવામાં આવ્યા હતા. ચીલ ઝડપના એકસો સિત્તેર, ખૂનની કોશિશના એકસો ત્રાણું, લૂંટ ધાડના બાવીસ મળી ત્રણસો પંચ્યાસી આરોપીઓ હાજર થયા હતા.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે લોકો ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ધાડ અથવા તો કોઈ પણ ભારે ગુના સાથે જે સંકળાયેલા હોય, જિલ્લાના છેલ્લા પાંચ વર્ષ દરમિયાનમાં એ બધા એવા જે ક્રાઇમ હિસ્ટ્રીના લોકોએ એમને દરેક પોલીસ સ્ટેશનમાંથી જે છે અહીંયા જિલ્લા પોલીસના હેડક્વાર્ટર ખાતે બધાને ઇન્ટ્રોગેશન માટે અને એ લોકોનો લેટેસ્ટ જે કામગીરી છે એમના માટે બધાને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા. જેમાં પોલીસ તરફથી બધાને સમજ પણ કરવામાં આવી છે કે જે લોકો સંકળાયેલા હોય એવી કોઈ ફરીથી પ્રવૃત્તિ નહીં કરે અને એ લોકોનો કોઈ એવી પ્રવૃત્તિ નહીં હોય તો એમના પરિવાર માટે પણ સારું રહે. અને એની સાથે સાથે એ લોકોને એવી પણ તાકીદ કરવામાં આવી કે વારંવાર અગર કોઈ ગુના કરતા હોય અથવા તો કોઈ પણ સંગઠિત ગુના પણ કોઈ આચરતા હોય તો એ લોકો વિરુદ્ધ પણ જે છે કાયદાકીય પ્રમાણે જે પ્રોવિઝન્સ હોય એ અનુસંધાને પણ કાર્યવાહી કરવામાં આવશે. અને અગર કોઈ રિપીટેડ ઓફેન્ડર્સ પણ હોય તો એમની જે જૂની ગુનાહિત ઇતિહાસ જોઈને જે જામીન રદ કરાવવાની પણ જે પ્રોસેસ હોય, જેમ અમુક અમુક આરોપીઓને એવી પ્રોસેસ પણ ચાલુ થઈ ગઈ અને નામદાર કોર્ટ તરફથી એમાં પોઝિટિવ રિઝલ્ટ પણ મળ્યા છે, એ પ્રમાણે બીજા આરોપીઓને પણ જે છે આવી વસ્તુ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવશે.